Welcome to YouTube channel Ramesh Kaila. આપણે child health nursing A N M part one Gujarat nursing કાઉન્સિલના બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના તમામ પેપરમાં પૂછાયેલા ઓબ્જેક્ટિવની ચર્ચા કરીએ છીએ. આગળના દસ ભાગમાં આપણે જોડકા, ખરા ખોટા, ખાલી જગ્યાની ચર્ચા કરેલી હતી. પાર્ટ ઇલેવનમાં પણ આપણે કેટલાક ફૂલ ફોર્મ જોશું. A R I, acute respiratory infection, A for acute, R for respiratory, I for infection. I M R, infant mortality rate. N I C U, N for neonatal, I for intensive, C for care and U for unit. N S S K, N for નવજાત, S for શિશુ, S for સુરક્ષા, K for કાર્યક્રમ, નવજાત શિશુ સુરક્ષા કાર્યક્રમ. I M N C I, integrated management of neonatal and childhood illness. ત્યાર પછીના પેપરના પૂર્ણ સ્વરૂપમાં O R S, oral rehydration solution, O for oral, R for rehydration, S for solution or salt, whatever. I M R, infant mortality rate. P E M, protein energy malnutrition. I P V, I for inactivated, P for poliovirus, V for vaccine, inactivated poliovirus vaccine. I M N C I, I M N C I, Integrated Management of Neonatal and Childhood Illness. O R S, Oral Rehydration Solution. તો વિદ્યાર્થી મિત્રો, મોટાભાગના જે ફૂલ ફોર્મ છે એ અવારનવાર પેપરમાં રિપીટ થતા હોય અને આપણે બધા જ પેપર વાઇઝ આપણા એમ જે ફૂલ ફોર્મ છે એ લીધેલા છે, એટલે વારંવાર આમાં રિપીટ થાય છે, પણ જેટલી વાર રિપીટ થશે એટલી વાર તમને વધુ યાદ રહેશે. Oral rehydration solution, infant mortality rate, I M R means infant mortality rate, P E M means protein energy malnutrition, M T P means medical termination of pregnancy, I M N C I means integrated management of neonatal and childhood illness. તો આ હતા કેટલાક full form. જે વિદ્યાર્થી મિત્રો નવા છે તેમને વિનંતી છે કે આવા જ પ્રશ્નો, આ તો ફક્ત ઓબ્જેક્ટિવ ટાઈપના હતા, પણ પૂરેપૂરા પેપરના સોલ્યુશન બે હજાર આઠથી શરૂ કરીને બે હજાર ચોવીસ સુધીમાં જેટલા પેપર પણ અવેલેબલ છે તે બધા જ પેપરના પૂરેપૂરા પેપરનું સોલ્યુશન, જેમાં મોટા પ્રશ્નો, શોર્ટ નોટ, બધા જ પ્રકારના પ્રશ્નો આવી જાય. એમની પીડીએફ આપ પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરી અને મેળવી શકો છો, જે તમે પીડીએફ જોઈ શકો છો. આના માટે તમે કોઈ પણ ક્વેરી હોય તો છન્નું જીરો ચૌદ જીરો નવ આઠ સાત છ પર કોન્ટેક્ટ કરી અથવા તો મેસેજ કરીને પૂછી પૂછી શકો છો. ત્યાર પછીના વિડીયોમાં આપણે કેટલાક એમસીક્યુના રૂપમાં જે પ્રશ્નો પૂછાય તેવા પ્રશ્નો આપણે જોશું. તો અત્યાર સુધીના વિડીયોમાં આપણે લગભગ અગિયાર પાર્ટમાં, જેમાં જોડકા, ખરા ખોટા, ખાલી જગ્યા પૂરો અને પૂર્ણ સ્વરૂપ આપો જોયું. ખૂબ સરસ મજાના પ્રતિસાદ સાથે તમામ વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે આપની એક લાઇક ખૂબ મહત્વની હોય છે. જ્યારે પણ વિડીયો આપણે જોઈએ અને વિડીયો પૂરો થતો હોય તો અવશ્ય વિડીયોને ગમે તો લાઇક કરજો અને કોમેન્ટ કરજો. આપના મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.